શૌનકાદિ ઋષિએ આજ પ્રશ્ન કર્યો કે બાપજી, આ કથાનું કાર્ય શું છે? સૂતજીએ કહ્યું કે આ કથા છે ને જીવતાનો ઉદ્ધાર કરી દે અને કોઈ ગુજરી ગયા હોય ને એનો પણ ઉદ્ધાર થાય. બાપજી એમ નહીં, આ કથા દ્વારા કોઈનો ઉદ્ધાર થયો છે તો એ કથા અમને કઈ સંભળાવો. સૂતજી કહે છે ઋષિઓને કહે, ઋષિવૃંદ સાંભળો. દેવર્ષિ નારદને એમ થયું, હું બધા લોકની અંદર વિચરણ કરું છું, ફરવા માટે જાઉં છું, આજે મારે મૃત્યુ લોક એટલે કે પૃથ્વી ઉપર ફરવા જવું છે. અને દેવર્ષિ નારદ પોતાની વીણા હાથની અંદર લઈ અને આવે છે પૃથ્વી ઉપર, અને પૃથ્વી ઉપર વિચરણ કરે છે, ફરે છે. અહમ તુ પૃથ્વી યાતો જ્ઞાત્વા સર્વોત્તમામિતિ પુષ્કરમ ચ પ્રયાગમ ચ કાશીમ ગોદાવરીમ તથા હરિક્ષેત્રમ કુરુક્ષેત્રમ શ્રીરંગમ સેતુબંધનમ એવમ આદિષુ તીર્થેષુ ભ્રમમાણ ઇતસ્તતઃ. આ દેવર્ષિ નારદને એમ થયું, હું બધા લોકમાં ફરું છું, આજે મારે મૃત્યુલોક એટલે કે પૃથ્વી ઉપર જવું છે. નારદ જ્યારે પૃથ્વી ઉપર આવ્યા ત્યારે એ વખતનો એ સમયનો કલયુગ ચાલુ હતો. અત્યારના કલયુગની કોઈ વાત નથી. નારદ આવ્યા ત્યારે એ સમયનો કલયુગ ચાલુ હતો અને ઘોર કલયુગ હતો, સાદો કલયુગ નહીં. અને ઘોર કલયુગના પ્રભાવે નારદે જોયું બધા તીર્થ ક્ષેત્રમાં ફરવા ગયા, પણ કલયુગના પ્રભાવે હરિક્ષેત્રમાં, કુરુક્ષેત્રમાં, શ્રીરંગમાં, સેતુબંધ રામેશ્વર બધી જગ્યાએ ગયા. પુષ્કરની અંદર ગયા, પ્રયાગમાં ગયા, કાશીમાં, ગોદાવરીમાં, બધી જગ્યાએ નારદ ફરે છે. પણ જોયું શું ત્યાં જઈને? તો કલયુગના પ્રભાવના લીધે દેવર્ષિ નારદે જોયું, સત્ય નાસ્તિ તપઃ શોચ દયા દાનમ ન વિદ્યતે ઉદરમ ભરિણો જીવા વરાકા કૂટવા. સત્ય નાસ્તિ. દેવર્ષિ નારદે જોયું કલયુગના પ્રભાવના હિસાબે કોઈના જીવનમાં સત્ય નહીં, અસત્યનું જ આચરણ કરે. સત્યના પણ નિયમો છે હો. સત્ય કઈ રીતે બોલવું. કૃષ્ણ પણ ક્યારેક ખોટું બોલેલા. ઘણા માણસો આવી દલીલ કરે કે શું ભગવાન, આપણે જેને ભગવાન કહે તો શું કૃષ્ણ પણ ખોટું બોલે? હા, કૃષ્ણ પણ ખોટું બોલેલા છે, પણ એને સમજવા પડે. કૃષ્ણ ક્યારેય ખોટું ના બોલે, પણ એ ધર્મ માટે થઈને ક્યારેક ખોટું બોલે. શું કામે? કે યાદ રાખજો, શાસ્ત્રનો નિયમ છે, ક્યારેક મોટા સત્યને બચાવવા માટે નાનકડા સત્યનું બલિદાન આપવું પડે.
ધર્મ છે ને પરિવર્તન, સત્ય બોલવું એ માણસનો ધર્મ કહેવાય, પણ ક્યારેક સત્ય બોલવું એ પણ અધર્મ થઈ જાય અને અસત્ય બોલવું એ પણ ધર્મ થાય. એક વ્યક્તિએ એવો નિયમ લીધો કે મારા જીવનમાં હું સત્યનું જ આચરણ કરીશ, ક્યારેય ખોટું નહીં બોલું. નિયમ લઈ લીધો, હું સત્યનું જ આચરણ કરીશ. થોડો સમય થયો, વિચાર કર્યો ગામમાં રહીશ ને તો વળી મારાથી ક્યાંક ખોટું બોલાઈ જશે. એટલે ગામની બહાર એમની વાડી હતી, બહુ મોટું વિશાળ ખેતર, એટલે વાડીની અંદર રહે છે. સરસ મજાનો આશ્રમ જેવું બનાવ્યું, વાડીની અંદર અનાજ ઉગાડે, પાક ઉગાડે, કોઈ ખેતીવાડી કરે, પણ નિયમ એ કે સત્ય બોલવાનું, ખોટું નહીં બોલવાનું. પોતાનું ગુજરાન પણ ચલાવે. હવે એમાં થયું, એક વખતે ગામની અંદર લૂંટારું આવે છે, ડાકુ આવે છે, અને ગામના તમામ માણસો હતા પોતાનો જીવ બચાવી ગામની બહાર દોડી દોડીને નીકળી ગયા. પેલા લૂંટારા હતા, ડાકુ હતા, એ ગામના માણસોને લૂંટવા માટે એમની પાછળ બધા દોડે છે. ગામના માણસો હતા એ ગામની બહાર નીકળે અને ગામની બહાર નીકળતા જ આજે સત્યવાદી માણસ હતો ને એની જ વાડી આવી, ખેતર આવ્યું, બધા એની અંદર જાય છે. શેરડીનો વાડ વાવેલો હતો ને ગામના બધા માણસો એ શેરડીની અંદર છુપાઈ ગયા. પેલા જે લૂંટારું હતા ને એ સત્યવાદી માણસને મળે છે. ઓલાને ખબર હતી કે આ માણસ તો સત્ય બોલે છે. આમ કહેવાય ને કે નામના ફેલાઈ ગઈ, હરિશ્ચંદ્ર પછી એનું નામ થવા માંડ્યું, એવો માણસ થઈ ગયો. અને પેલા જે ડાકુ હતા, ચોર હતા, લૂંટારું હતા, ઓલા સત્યવાદી માણસને કહે છે કે ભાઈ, તે ગામના માણસોને જોયા છે ક્યાંય? આ ભાઈનો નિયમ શું હતો? તો સત્ય બોલવાનો, ખોટું તો બોલે નહીં. એટલે તરત જ કહ્યું કે હા ભાઈ, મેં ગામના બધા માણસોને જોયા, જો આ મારી વાડીમાં શેરડી વાવી છે ને, આ શેરડીની અંદર બધા છુપાઈ ગયા. અને પેલા જે લૂંટારું હતા, ડાકુ હતા, ગામના બધા માણસોને શેરડીના વાડમાંથી બહાર કાઢી અને બધાની હત્યા કરી, બધાને મારે છે, મારી નાખી, બધાને લૂંટી અને જતા રહ્યા. આ આખા ગામની હત્યાથી ગામની હત્યાનું પાપ કોને લાગે છે? તો કે ઓલો સત્યવાદી માણસ હતો ને, બધું પાપ એને લાગ્યું. શું કામે? કે ત્યારે એનો ધર્મ હતો અસત્ય બોલવું. જો એકમાત્ર ખાલી ખોટું બોલત ને તો બધાનો જીવ બચી જાત, પણ ત્યાં પણ એને સત્ય બોલવું એવો નિયમ પકડી રાખ્યો, તો એટલા માટે થઈ ત્યારે એના માટે અધર્મ બની ગયો. બસ આટલી જ વાત કૃષ્ણ આપણને શીખવાડે કે ક્યારેક મોટા સત્યને સાચવવા માટે માણસે નાનકડા સત્યનું બલિદાન આપવું પડે છે. પણ કલયુગનો પ્રભાવ એવો હતો, દેવર્ષિ નારદે જોયું કે સત્ય નાસ્તિ, સાચા અર્થમાં કોઈના જીવનમાં સત્ય નહીં. તપઃ શોચ, કોઈના જીવનમાં તપ નહીં, પવિત્રતા નહીં. દયા દાનમ ન વિદ્યતે, ક્યાંય દયા નહીં, દાન નહીં, દયા જેવો છાંટો જોવા ન મળે. આવા માણસો થઈ આવે, પાપાચાર જીવન જીવે છે અને પોતાના જ પેટનું ભરણ પોષણ કરવા માટે ટૂંકમાં સ્વાર્થવાળું જીવન જીવે. સ્વાર્થી વૃત્તિ થઈ છે મનુષ્યની.